અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર વર્ષા હોટલના યુ ટર્ન નજીક ઉભેલા બાઇકને ટક્કર ટ્રક ચાલકે મારતા ત્રણ પૈકી એક વ્યક્તિનું ઘટના સ્થળે જ ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું. તો બ્લેક સ્પોટ એવા વર્ષા હોટલ પર વધુ એક અકસ્માત સર્જાયો હતો. આ ઘટના અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી.
અંકલેશ્વરના સારંગપુર ગામની પદ્માવતી નગર સોસાયટીમાં રહેતા રિંકુસિંહ, મુનેન્દ્ર પ્રતાપસિંહ અને તેઓના કૌટુંબિક મામા સત્યેન્દ્રસિંહ તેમજ પંચાવન વર્ષીય નાના કુણાલ પાલ સિંઘ ગંગાસિંહ કુશવાહા સાથે બાઇક લઈ અંદાડાથી ટાઇલ્સ ફિટિંગનું કામ કરી પૂર્ણ કરી પરત પોતાના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર વર્ષા હોટલના યુ ટર્ન નજીક અંકલેશ્વર ટ્રાફિક હોવાથી તેઓ બાઇક થોભાવી ઊભા હતા. તે વેળા પૂરપાટ ઝડપે ધસી આવેલા ટ્રક ચાલકે યુ ટર્ન લઈ ઊભેલી બાઇકને અડફેટે લીધી હતી. આ અકસ્માતમાં કૃષ્ણપાલસિંહ કુશવાહાના માથા ઉપરથી ટ્રકનું ટાયર ફરી વળતા તેઓનું ગંભીર ઇજાને પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે રિંકુસિંહ અને સત્યેન્દ્રસિંહને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. અકસ્માત અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.